હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને જો અમે મજામાં છે. અને વાગી ગયા છે 10:45 અને આજે છે મંગળવાર. જો અમે વહેલા લગભગ 7 વાગે ગયા હતા ઈગલ. ઈગલ જઈ આવ્યા. અને જો અમારા વંશભાઈ ગયા હતા આંગણવાડીએ અને આવી ગયા. કેમ આ ટીચરને ક્યાંક બહાર જવાનું હતું એટલે વહેલા છૂટી ગયા. જો નાસ્તો ઘરે આપ્યો છે તો અમારા વંશભાઈ નાસ્તો કરે છે. જો અમારા વંશભાઈ નાસ્તો કરે છે અને વિધિબેન ભેગા ભેગા નાસ્તો કરે છે. અમારે વિધિ વેકેશનમાં એક જ કામ કરે છે, દાંત કાઢે છે પાછી. વંશ, કેવું છે? એ વંશ, તને પૂછું, કેવું લાગે છે? ઓય.
કેવું લાગે?
ભાત કેવા લાગે છે તને ઈ કે પેલા.
લાગે છે? હે? થોડો.
હે?
થોડો લાગે.
મીઠું લાગે ને? જો અમારા જસભાઈ આવ્યા ઉઠીને. જસ, આ બાજુ આય તો ખરી, ક્યાં હોય ગયો? અત્યારે 10:30 ઉઠ્યા એટલે 10:45 કમ્પ્લીટ થયા. જો.
તારે ખાવું હોય તો બેહી જા ચમચી લે. કા?
જો વંશ સ્કૂલે જઈને આવતો રહ્યો ને ત્યાં અમારે જસભાઈ ઉઠ્યા.
હમણાં જ કહેતો તો ખાવું, ચણા ખાઈ ને.
બે જાય, ખાવું છે?
મજા આવે.
હાલો, જો આપણે અહીંયા થાય છે શાક સુધારવાનું.
ઢોળાય છે.
કેમ કે હવે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો, 11 વાગી ગયા એટલે. તો હાલો, શાક બનાવી લઈને, રસ બની ગયો છે ને પછી કરશું રોટલી.
જો.
વંશ, કીધું નહીં તો કેવા લાગે છે ઈ?
ઢોળાય છે, ધ્યાન રાખ.
એ વંશ, વંશ અમારે હમણાં જવાબ દેતો જ નથી.
ના ના.
તો કાંઈ નહીં, હાલો આપણે રસોઈ કરી લઈ. કેવા લાગે છે?
કેવા લાગે? ભાવે તને? બોલ તો ખરી. આખું માથું ભીનું થઈ ગયું.
કીટા, વંશની કીટા ભાઈ. અહીંયા જો આ રાતે હળદર મીઠામાં કેરી પલાળી હતી, એમાંથી અટાણે ખાટું પાણી કાઢી અને હવે એમાં પધરાવી છે ખાંડ. હવે એને હલાવીને તડકે મૂકી દેવાનો છે. ચાલો, તો ખાંડ નાખીને મિક્સ થઈ ગયો છે ને આને હજી એક દી તો નીચે રાખવાનો ને પછી તડકે મૂકવાનો, બરોબર ને?
ચાલો, જમવાનું રેડી થઈ ગયું છે ને જાય કોમલબેન પીરસે છે ને વંશભાઈ શું કરે છે? હે વંશ?
ચીબડા ખાઈ હે.
એની હારે તો આપણે બોલવાનું જ નથી, એ કઈ જવાબ જ નથી દેતો એટલે.
મસ્ત તને બોલાવે.
તું શું કરે છો?
કે ચીબડા ખાવ.
રસ ખાવો છે?
એ રસ તમે મારી હારું કાઢ્યો છે? એવું છે? તાર પપ્પા હારું કાઢ્યો છે? આમ ઊંચું તો જો જરાક. ઓય, હા, બસ એમ ઊંચું તો જો. વિધિબેન, ચમચીને કાઢ નાખો મોઢામાંથી.
હજી થોડોક દ્યો. થોડોક લઈ લો.
લેવાનો નથી, હવે નાખવાનો.
હાલો, જો વિધિ ને વંશ બે ગયા જમવા.
એટલો જ નાખ્યો.
હાલો અહીં જસભાઈ, આ સ્કેટિંગ ને કાઢ નાખો હવે.
મારી લીંબુ તો બાકી છે.
તો હાલો, હવે એક વાર હકાવી લ્યો બીજું હું. અમારા જસભાઈ જો હવે બે સ્કેટિંગ પહેરી અને શીખવાની ટ્રાય કરે છે.
આ શીખું તો હું.
હા, તે શીખવાનું જ હોય ને. વાહ, તે આ બાજુથી એમ ન થાય.
આ હેઠેથી જ થાય.
એટલું તો એટલું કરાય તો ખરી ને, બસ સીધો રે એટલે એમાં પડીશ નહીં. હાલો, તો હવે આપણે જમી લઈએ. તો જો વાગ્યા છે સાંજના 7:30 અને બસ જો આ સાડી કરવાની હતી, બે બીજી હતી તો એ ત્રણ સાડી થઈ ગઈ. ને હવે જો આ બ્લાઉઝ આપણો વાટ જોવે છે. કોમલે ઓટીને હુક ટાંકીને તૈયાર રાખ્યા છે ને અમારે ખાલી આયુ કરવાની છે. ને જો અમારા વિધિબેન અહીંયા કરે છે ગીતાજીના શ્લોક. આ શું કરે છે તું? વિધિના આખા દીમાં ગમે ત્યારે એકવાર શ્લોક કરવાના હોય, બરોબર ને? હમણાં વેકેશન ખુલશે એટલે સ્વાધ્યાયનું વેકેશન ખુલી જાય એટલે. ને જો અમારા જસભાઈ ગાંડા કાઢે છે. રેવા દે, એમ ન કરાય, લાગી જાહે. હાલો, તો આપણા બ્લાઉઝ છે કરવાના, આપણે એ કરી લઈએ. અને કોમલબેન કરે છે રસોઈ. મહેશભાઈ અમારી બાજુમાં ગયા છે એટલે ઘરમાં જો થોડીક શાંતિ છે. હમણાં આવશે એટલે ધબધબાટી. હાલો, હવે આપણે બ્લાઉઝ કરી લઈએ. તો જો વાગ્યા છે 11 અને અમે જમી ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ આઈસ ડીશ ખાવા. મજા આવ્યા છે અમારા રીટાબેન. એને એના બાપાએ સપ્તાહ બેઠી છે તો આજે હતા તુલસી વિવાહ ને એને પૂજા દેવાનું હતું કા, એટલે આજે આવ્યા છે ને કાલ પૂર્ણાહુતિ છે એટલે એ રોકાઈ ગયા ને અમે જો જઈએ છીએ હવે આઈસ ડીશ ખાવા. તો હાલો હવે જાય.
લે, ખાઈ જા. હવે મને દે. તો અમે આઇસ ડીશ ખાઈને આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે 12. ને જો અમારા જસભાઈને તો હજી નીંદર આવતી નથી, બરોબર ને? તો બસ આ તો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગે છે મને કમેન્ટમાં કહેજો અને જો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.